અરવલ્લી સાર્વજનિક હોસ્પિટલ ખાતે મહિલા અને બાળ વિભાગ દ્વારા નવજાત દીકરીઓને દીકરી વધામણા કીટ આપવામાં આવી. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પ્રેરિત બેટી બચાવો બેટી પઢાઓ ઝુંબેશ અંતર્ગત અરવલ્લી સાર્વજનિક હોસ્પિટલમાં 5 નવજાત દીકરીઓને દીકરી વધામણા કીટ આપવામાં આવી. આ દીકરી વધામણા કીટમાં નાના શિશુ માટેના કપડાં, જોન્સન કંપનીની બેબી કેર કીટ, રમકડા, મચ્છરદાની તેમજ બાળકોને ઓઢાડવા માટેની ગોદડી, આમ બાળ સંભાળ માટેની જરૂરી વસ્તુઓ વાલીને અર્પણ કરવામાં આવી હતી. સમગ્ર વર્ષ દરમિયાન અનેક જાગૃતિલક્ષી કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન, વ્હાલી દીકરી યોજના તેમજ દીકરી જન્મ વધામણા જેવા અનેક કાર્યક્રમોનો ઉદ્દેશ એક જ છે કે લોકોમાં જાગૃતિ વધે અને સમાજમાં દીકરા દીકરી પ્રત્યે જોવા મળતા ભેદભાવો દૂર થાય. મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારીશ્રીઓ તેમજ સાર્વજનિક હોસ્પિટલ અરવલ્લીના વહીવટકર્તાઓ દ્વારા કીટ આપી શુભકામના પાઠવી હતી. Bureau chief Alpesh Patel, Aravalli.